હાહુના ભાગમાં ન હોય નહીં હોય ને મારા ભાગમાં નહીં હોય કે અમે હાહુ બહુ ભેગ્યું રહેવું. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારના ત્રણ સાડા નવ થઈ ગયા છે અને ઘરનું કામ કર્યું, અંજવાળીને પોતાને એવું કર્યું છે. અને રુદુન પપ્પા અને પપ્પા બે ગયા છે દલખાણીયા, અટાણમાં વયા ગયા છે. તો અહીંયા તો માંડી આવી છે, એક બે વાગી જાય. અને રુદુ બાયણે રમવા વયો ગયો છે ને હું એકલી છું જો. અને કપડાં ખંકેલવાના છે, જો મેં ઢેગલો કરી દીધો. કાલે ધોયા હતા ને, કાલે વારો નહોતો આવ્યો હંકેલવાનો, મેં ઓરાણ હંકેલી નાખું. કપડાં હંકેલીને પછી નાહી ધોઈ લઉં. રુદુને નવરાઈ દીધું છે અટાણમાં. પછી છે ને સવારમાં એ વયો જાય, પછી હાથમાં ન આવે, રમવા વયો જાય એટલે મેં અટાણમાં નવરાવી દીધો ને, એટલે મેં હવે ઉપાધિ નહીં, હવે રહીમાં રાખે ને તો તો કપડાં હંકેલો ને પછી મેં કીધું હું નાહી લઉં. બાકી તો બધું કામ ઘરનું કરી નાખ્યું ને પાણી આવવાનું છે તો નાહી ધોઈ લઈને પછી પાછા કપડાં ધોવાઈ જાય, પછી ઉપાધિ નહીં. અને છે ને ઝાડવાને પાણી પાયું બધાય. હવે આમાં તો છે ને પાણી નીકળી જાય છે, આમાં પાણી નાખું ને બધી અહીંથી નીકળી જાય ને આમાં એમ થાય હેઠે હોલ હોય ને એટલે નીકળી જાય. અને ઓમ નીકળી જાય સારું, નકર તો પછી પાણી એમાં ને એમાં રહીને તો બધા ઝાડવા છે ને બળી જાય. પાણી પાઈ દીધું છે ને હવે તો છે ને પાણી બહુ પાવશું ને આખા દિવસ બે ત્રણ વાર પાણી પાવ. એ ધનવેલ ફૂટી સારી, જો અહીંયા ઉપર છે ને બહુ સારી ફૂટી છે, જો નકર તો છે ને પાંદડા સુકાઈ જતા ને ખરી જતા. ત્યાં જો ફૂટી છે લીલી અને નીચે ફૂટી છે. જો આ બધા નવા નવા પાંદડા આવ્યા છે. અને ફોદીનામાં પાણી વધી ગયું, બરી ગયું અડધો, એવું થયું. તે પપ્પા કહે કે ફોદીનામાં બહુ પાણી ન પાતા, નકર બરી જાય. તે હાસે ને એવું જ થયું. મેં કીધું ઉનાળો છે ને તો સુકાઈ જાય ને તો પાણી મેં કીધું નાખું, તે બહુ પાણી વધી ગયું ને તે બરી ગયો. અને અહીંયા ધનવેલ છે ને આમાં તો પાંદ આવતા જ નથી, એટલી ને એટલી શીશામાં રાખી છે ને એટલી ને એટલી રહી છે ને આમાં તો સુકાઈ જાય છે પાન, જોવા તો સુકાઈ ગયું. મને તો ઝાડવાનો ધનવેલનો ને એવું બધું ઝાડવાનો બહુ શોખ, પણ પછી થાય ને ગુલાબ તો થતા નથી. ગુલાબ તો મને બહુ ગમે પણ થતા જ નથી ગુલાબ. સામે ઓલું દેખાય ને ત્યાં આ બધે નકરા ફૂલ જ હતા, બહુ ફૂલ આવતા. પછી આમ ઘેરો થઈ જતો ને કે અઘોસર થતી, જનાવર પડ્યું રહીને. અમારે પછી જનાવર બહુ નીકળે, ઓકરીને કાંઠો રહ્યો ને એટલે એટલે પછી ત્યાંથી બધા કાઢી નાખ્યા, નકર ત્યાં તો બહુ ફૂલ આવતા. તો આમ તડકાના ત્રણ વાગ્યા છે અને અમે તો મા દીકરો હુતા હતા, જરાક ઝોલું માર્યું ને ત્યાં ઉદુન પપ્પાની આવ્યા. અને હજી જમવાનું બાકી હતું કે અમારે જમવું નથી, તડકો એટલો એને લાગ્યો ને ઘડીક તો આવીને હુઈ જ ગયા ને અટાણે છે ને નાવા ગયા છે કે હું નાહી લઉં ને તો મને સારું થઈ જાય. તો કે જમવું નથી ને ચાય નથી પીવો, પહેલાં એ કે શરબત પીવું છે, તો મેં કીધું શરબત બનાવી દઉં. જુઓ શરબત બનાવું છું ઠંડુ, બરફ એ લઈ લીધું, બરફ નાખીને જો બરફ નાખીને શરબત બનાવી નાખું. અને લૂ લાગી ગઈ છે જરાક એને, કીધું શરબત બરબત ઠંડુ પીએ ને તો થોડુંક એને આમ સારું લાગે, આખા શરીરમાં અગ્નિ થાય છે. મારે હજી નાવાનો વારો હજી આવ્યો નથી, કારણ કે કોઈ ઘેરે ન હોય ને એટલે રુદુ છે ને બહુ હેરાન કરે ને નાવા હોય જાય તો રેઢો રહી જાય એકલો, તો એને ધ્યાન રાખવું પડે. એટલે મેં કીધું આવી જાય ને પછી નાહી. તો જો આવ્યા છે ને જમવાનું તો ના જ પાડે છે ને, હાવ હેરાન થઈ ગયા. તો મેં કીધું શરબત પી લ્યો એટલે જરાક આમ ફેર પડી જાય.
સીતારામ અને જય રામાપીર, રામ રામ બધાને.
એક દૂધ લેજો, બીજા પાછા. હો હો, હાલો, મારો દીકરો દૂધ લેતો
તો અત્યારે કેટલા વાગ્યા છે?
સાડા ત્રણ.
સાડા ત્રણ પોણા ચાર જેવો ટાઈમ થયો છે
હમ
હાલ પછી હું તને સોડા કાઢી દઉં.
અને વાંચવું વાળવાને વારું નથી. હવે નાઈન ભાઈ નીકળ્યો હું.
હો હો,
અમે ગયા હતા દલખાણિયા.
એક દૂધ, બીજા પાછા. હું બીજા પૈસા પાછા ને એક દૂધ.
દલખાણિયા નામ સાંભળ્યું ગામનું કોઈ દી? ધારી તાલુકાનું દલખાણિયા ગામ. બેંકે થોડું કામ હતું તો ગયા હતા, પણ કામ તો કંઈ થયું નહીં.
ચલો, એમ કોઈ બોલતો ના.
હવે બે ત્રણ દિવસ પાછું જવું જોઈએ.
એક દૂધ ને બીજા પાછા, એક દૂધ ને બીજા પાછા.
કામ ન થયું ને તડકો લૂ લાગી હતી એટલે સીધો નાહ્યો. હેરાન કરી દીધા તડકા તો લૂ લૂ ન કરી વાત જવા દે. આખું જો લાલ જો દેખાય. નાહી લીધું સીધું ફુવારો ચાલુ કરીને, તો હજી ગરમી હવે ઉપર છે. નાહ્યું ને પછી લીંબુ શરબત માર્યું એક ગ્લાસ. પેટ ભર્યું ભર્યું છે, પણ હવે હાલે એમ નથી ને આમ તરસ લાગે, ખાવું જ નથી, ભૂખ મરી ગઈ.
ખાવું નથી
લૂ તો ખાધી, હવે તારે હજી શું ખબર હોય.
તમારે પપ્પા?
મારા થોડું ખાવું જબર છે.
હા તો હાલો બેસી જાવ તમે.
હા, પૂછ્યા બોલી.
હમ હા તો હાલો બેસી જાવ. તો ટાણે છે ને પોણા દસ વાગી ગયા છે ને બધા જમી લીધું છે ને હજી અડધું કામ થયું છે ને હજી અહીં પડ્યું છે. અને જો આ કાલ ગુલ્ફી બનાવી હતી ને, તો શું છે?
ગુલ્ફી નથી આ ગુલ્ફો. હા,
ગુલ્ફો ખાવા હાલો બધા ગુલ્ફો ખાવા.
મોઢામાં ન કરે
એ ઓલી ગ્લાસડીમાં બનાવી તો પછી એમ જ હોય ને, ઓલું એની ટ્રે હોય ને ગુલ્ફીની,
રૂપિયા વાળી ન આવતી ગુલ્ફી, શીખું એવી જ લાગે.
એની જેવી છે ને. બાકી પણ ચીકુની છે નકરી તો પછી એમ જ.
વજન બહુ છે, હેવી છે બહુ. એક ખાઈ બઠો પડી જાય.
એ તો તો તમે બઠા પડી જાઓ ને.
હમ પણ ખાવી કેમ બનાવો
ગુલ્ફો
તાર ગુલ્ફો કાપડા
કાલની વાત હતી, બપોરે પછી ખાધી ની, બપોરે થોડુંક આમ તબિયત બગડી ગઈ હતી કા, એટલે બપોરે થોડીક તબિયત બગડી ગઈ હતી એટલે બપોરે બપોરે તમે ન ખાધી.
એમાં નથી. હવે એક જ છે હતી આ. હે ઉપર ખાધું જ નથી કાંઈ.
હા એટલે અટાણે પછી આજ વારો આવ્યો ગુલ્ફો ખાવાનો.
વજન વાળું છે, હાથ રહી ગયો. વાટકા મૂકવા હાથ રહી ગયો.
એ કામ કરો, એક કામ આમ ચમચીથી કાઢી ને પછી આમ ચમચીથી ખાઓ.
હા હે સાકા હું બટકા કરવાની જરૂર હતી, ઢેફલી બનાવવાની પછી ખાવાની જરૂર.
હમ
હાલ ખાવો તારે એવું ખાશો? આગળ જા, આગળ જા, આમ મોઢું કર.
શું કરે છે એ?
શું છે હાથમાં?
છે ગુંદુ.
ગુંદો શેકેલો છે બહુ તારું.
ગુંદુ ન ખવાય કાચું, બંધ કરી દે. બાકી તો સો જો આ છે ને જાંબુ છે, અમે તો એને જાંબુ કઈ કા રુદુ પડ્યા છે. હવે કઈ રુદુ કે કોઈ ખાય નહીં ને એમને જો પડ્યા છે. બંધ કરી દે, હાલ ન ખાવું હોય તો. હાલો હવે આ બધું ઉપાડી લઉં.
સારો બન્યો ને ગુલ્ફો?
ખાવા ખાવાનું
હે હા, ખાઈ જાઓ તમે ચાખી. સોડા જો અહીંયા પડી છે, આ
પાંચ રૂપિયા ખાલી.
પાંચ વાળી સોડા જોવો. અંધારામાં કઈ દેખાતું નથી પણ જોવો, આ દુકાનનો માલ જ અહીંયા પડ્યો છે. આજે બહાર ગયા હતા ને તે માલ વાળા આવ્યા હતા, ત્યાં ઘેરે ઉતાર્યો, અડધો માલ લઈ ગયા ને અડધો જ અહીંયા પડ્યું છે દુકાનનું. રુદુ જો, રુદુ તો ફ્રીજ પાસેથી ને ડ્રેસિંગ પાસેથી, ડ્રેસિંગ ને ફ્રીજ એને બહુ ગમે,
લે ગુલબો નીકળી ગયો, નીકળી ગયો ગુલબો, નીકળી ગયો.
હટે જ નહીં. હા તો ચમચીથી ખાઈ લ્યો, બીજું હું. એનું આમ જો ઓલું ગુલ્ફીનું ઓલું આવે ને ટ્રે ટ્રે હોય ને તો ગુલ્ફી જેવી ગુલ્ફી બને. આ તો મેં નાની ગલાસડીમાં નાખી દીધી, આમાં તો એમ જ થાય ને.
પ્લાસ્ટિકનો આવે એવું ખબર છે?
હા, ચીકુની ગુલ્ફી ખાઈને છે ને પેલાની ગુલ્ફી યાદ આવી ગઈ. કઈ રૂપિયાની આવતી, રૂપિયાની ચીકુની ગુલ્ફી જે આવતી ને એ ગુલ્ફી યાદ આવી ગઈ. જો મેં અટાણે ચાખી ને એકદમ પ્યોર, આ તો મસ્ત છે. ઓલી તો આછી આવતી, આ તો બહુ મસ્ત છે. બોલી નથી શકતા.
માંગડો કરી ગયો.
જો આવી રીતે ભાંગીને ખાય છે. બહુ છે ને ફ્રીજમાં કાલની પડી હતી ને એટલે આમ થોડીક કડક થઈ ગઈ છે.
હા, મારા કરી ગઈ ચાટી જશે પછી કાઢવી કાઢ્યા થોડી પછી એમાં.
હમ
એ લો
આ લગ્ન પહેલાનો ફોટો છે મનોજનો, પેલા આવા હતા. અટાણે જોઉં તો જરા ખામું ખામું જોઉં તો અટાણે આવા છે. આ લગ્ન પહેલાનો છે ને આ લગ્ન પછીનો ફોટો છે. જોવો, આ લગ્ન પછીનો એટલે લગ્ન થવાના હતા ને થોડીક વાર હતી તયુનો.
હા
આ આપણા લગ્નના ઘરેણા કરાવવા જવા ગયા હતા ને ત્યાં પાડ્યો તો હોનીની દુકાને.
ભેરો કરીએ પછી
મારા હાહુ હારે ફોનમાં ફોનમાં સેલ્ફી પાડી હતી, એમાંથી આ ફોટો કઢાવ્યો છે. જો મારા હાહુ છે, જોવો આ.
તારે જવું નહીં, તાર બાપા દાદા એના.
જો કે અટાણે તો નથી મારા હાહુ. મારા હાહુ હોત તો મારે કાંઈ ઉપાધિ જ નહોતી. કાંઈ લઉં મારે મારા હાહુને બિચારાને મારે મારા હાહુના ભાગમાં ન હોય નહીં હોય ને મારા ભાગમાં નહીં હોય કે અમે હાહુ બહુ ભેગ્યું રહેવું. અને અટાણે ઘણે એને હાહુ ગમ ગમે નહીં. મારે તો હાહુ મને ગમે બહુ, મારા હાહુ છે ને મારા હાહુ તો હતા એવા કે હગી માને ભૂલાવી દે, મારા હાહુ એવા હતા. પણ નથી કહેતા કે ભાગમાં ન હોય ને એવું. મારા લગ્ન થયા ને એમાં પંદર દિવસ હું ભેગી રહી. હા, પંદર દિવસ જ ભેગી રહીને પછી અમે રાજકોટ વયા ગયા ને રાજકોટ પંદર દી થયા હતા. રાજકોટ ગયા ને પંદર દી થયા ને તો એને હાયલું નહીં મારા વગર. એ કે મારે જવું જ છે, એ કે મને બહુ સાંભળે છે, મને ફોન આવ્યો ને કે મારે હું આવું છું તારી પાસે. મેં નાઈ પાડી કે મમ્મી હવે એટલું બધું સેટું છે તો તમે આવો માં, ખોટો ધક્કો ખાવમાં હમણાં, પણ હજી પંદર દી થયા છે, થોડાક દી જાવી જાવ પછી તમે આવી. તો કે નહીં, મને કે મને તારી યાદ બહુ આવે છે કે મારે કે આવવું જ છે એ કે.
માય નાની. અને તોય ધરાર અમારા હાહરાને કીધું ને ધરાર ને ધરાર આવ્યા અને રાજકોટ ઉતરા ને બસમાંથી હેઠા સુધી ઉતરા ને તો આ પાસેથી ફોર વ્હીલ આવી ને ફોર વ્હીલ વાળાએ ઠોકર મારી દીધી. તે એક્સિડન્ટ થયું ને પાંચ દિવસ ત્યાં રાજકોટ દવાખાને જીવા, પાંચ દિવસ રહ્યા. પછી પાંચમે દીએ પૂરું થઈ ગયું એની જિંદગી. એટલી એનું મોત ત્યાં લખ્યું છે ને રાજકોટ ઘેરેય ન પૂગ્યા, એવું બધું થયું હતું. અને અટાણે તો હાથ હાથમું વરો બેસી ગયું છે. કાં હાથમું વરો બેસી ગયું ને મમ્મી ઓફ છે ને હાથમું વરો બેસી ગયું કાં? હા,
હા હા
આઠ નહીં હાથમું. આપણે જે લગ્ન આપણે લગ્નના જેટલા વરો થયા ને એટલા જ વરો થયા, એટલા જ ગણવાના.
હા.
હા, મારું રુદુય બહુ બા બા કરે, મારા રુદુને બાનું બહુ, પણ ભાગમાં નથી, નસીબમાં નથી કા. અટાણે જો પાછો ફોન ચાલુ થઈ ગયો છે મારા રુદુને. જો કોણ ઉપર જ આની જિંદગી હાલે છે આ છોકરાની. જતો ઈ જતો, જોઈ લે જોઈ લે, એ શું એમ કરે ચાઈગલા વેડા મોઢું બગાડે ચાઈ ચાઈને. કાં બગાડમાં મોઢું લે લે કપડામાં નોલું છે ગાંડો. બધાને કે તો ખરી કોણ ખાવા હાલો એમ, કાયમ કાયમ કોણ ખાતું આ બધા એમ એમ લે. આ બધા બધાને કહેવાય કે હાલો કોણ ખાવા કે તો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કે તો.
જય માતાજી,
મારું મારું રુદુન મારું રુદુન બહુ બોલતા આવડે, બધું બોલતા આવડે કા?
કેટલી તનું
જો આવડે ને સીતારામ.
તારા તો તો કેટલા નામ
કેમ છો બધાય મજામાં ને? હા, કેમ છો બધાય મજામાં ને એમ કેતો.
તો બટામો
હમ તો વાંધો નહીં.
ફોન હોય એકા ઉતારવામાં સારું.
હમ રગેડા પાડ છે પણ એવું કોઈનું માને તો નહીં, શું કરવું?
બધું
હાલો રુદુભાઈ,
હવે હવે
મને નથી દેતો એ લાય, એ નચવે ખાલી. જો જો એમ તો બહુ પાકો છે. લાય
ચલો તો બધા તાવા
હાલો એમ કહે છે કે હાલો બધા કોણ ખાવા.
આમાં આ કરવાનું નહીં.
હાલો બધા તો તાવા.
હા તું ખાઈ લે, એમાં બધાયનું આવી ગયું હો ને. ત્યાં જો ટીપા ન પાડતો પછી અહીંયા આપણે જ ખૂવું હોય. હાલો તો હવે છે ને વિડીયોને અહીંયા પૂરો કરી દઉં ને વિડીયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા મસ્ત મજાના વ્લોગ સાથે. તો આવજો બધાને ત્યાં સુધી જય માતાજી.